નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જો તમારા ઘરે પણ તમે કૂતરો પાળ્યો હોય તો આજની વિડિયો ખાસ તમારા માટે છે. મિત્રો, એક સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી એક સાથે કૈલાશ પર્વત પર વિશ્રામ કરી રહ્યા હતા. ત્યારે માતા પાર્વતી કહે છે કે સ્વામી, મારા મનમાં એક પ્રશ્ન છે જે મને ખૂબ જ પરેશાન કરે છે. કૃપા કરીને તેના જવાબ આપો અને મારા મનને સંતુષ્ટ કરો. ત્યારે ભગવાન શિવ કહે છે કે તમારો પ્રશ્ન શું છે, મને કહો, હું ચોક્કસપણે તમારા પ્રશ્નનો જવાબ આપીશ. ત્યારે માતા પાર્વતી કહે છે, હે સ્વામી, મારો પ્રશ્ન એ છે કે જે લોકો પોતાના ઘરમાં કૂતરા પાળે છે તેમને સ્વર્ગ મળે છે કે નર્ક મળે છે? શું તેઓ ગરીબ રહે છે કે અમીર બને છે? પછી ભગવાન શિવે કહ્યું, હે દેવી, હું તમને એક નાનકડી વાર્તા દ્વારા તમારા બધા પ્રશ્નોના જવાબ આપું છું. પછી ભગવાન શિવ કહે છે કે હે દેવી, એક પ્રાચીન સમયની વાત છે. એક ગામમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી જે ખૂબ જ દાન, પુણ્ય અને પૂજા કરતી હતી. તે વૃદ્ધ મહિલાને કૂતરાઓ સાથે ખૂબ સારો લગાવ હતો. તેથી તેણે તેના ઘરે કૂતરો પાળ્યો હતો. તે કૂતરો લાલ રંગનો હતો. તે દરરોજ કૂતરાને નવડાવતી, ખવડાવતી અને તેને પલંગ પર સુવડાવતી. તે કૂતરો પેલી વૃદ્ધ મહિલાના ઘરમાં દરેક જગ્યાએ ફરવા માટે મુક્ત હતો. પછી એક દિવસ અચાનક ખરાબ તબિયતને કારણે વૃદ્ધ મહિલાનું મૃત્યુ થઈ જાય છે. પછી યમરાજે પોતાના બે દૂતોને મોકલ્યા ને કહ્યું, તમે જાઓ અને પેલી વૃદ્ધ સ્ત્રીને લઈ આવો. બંને યમરાજની આજ્ઞા મળતા પૃથ્વીની દુનિયામાં પહોંચી જાય છે. યમદૂત વૃદ્ધ મહિલાના ઘરે તેને લેવા પ્રવેશ કરે છે. વૃદ્ધ મહિલાની આત્મા તેના શરીરમાંથી બહાર નીકળીને ત્યાં ઊભી રહે છે. પછી બંને મૃત મહિલાની આત્માને લઈને આકાશલોક થઈને યમપુરી જાય છે. થોડું દૂર ચાલ્યા પછી રસ્તામાં ખૂબ જ ઊંડી નદી આવે છે. ત્યાં પહોંચ્યા પછી યમદૂત તે વૃદ્ધ મહિલાને પૂછે છે, તમે તમારા જીવનમાં ક્યારે ગાયનું દાન કર્યું છે? કારણ કે અહીંથી આગળ જવા માટે આ નદી પાર કરવાની છે અને જેણે પોતાના જીવનકાળમાં ગાયનું દાન કર્યું હોય તે જ આ નદી પાર કરી શકે છે. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, દેવી, યમદૂતના આવા શબ્દો સાંભળીને વૃદ્ધ મહિલાએ સાચા મનથી ગાયનું ધ્યાન કરવાનું શરૂ કર્યું. એને યાદ આવ્યું, કારણ કે તેણે ગાયનું દાન કર્યું હતું. ત્યારે અચાનક એક ગાય ત્યાં દેખાય. તેને પકડીને વૃદ્ધ મહિલા તે નદી પાર કરે છે અને પછી યમદૂત સાથે આગળ વધે છે.
થોડે દૂર ચાલ્યા પછી એક કાગડો પોતાની ચાંચ વડે વૃદ્ધ સ્ત્રીના માથા પર મારવા લાગ્યો. પછી યમદૂતે વૃદ્ધ સ્ત્રીને પૂછ્યું, તમે તમારા જીવનમાં ક્યારે કોઈ સંતની સેવા કરી છે? ત્યારે વૃદ્ધ મહિલાએ કહ્યું, મેં આખી જિંદગી સંતો અને ઋષિઓનો આદર કર્યો છે અને તેમનું સન્માન કર્યું છે. વૃદ્ધ મહિલાએ સાચા મનથી સંતોનું સ્મરણ કર્યું. પછી કાગડો વૃદ્ધ મહિલાને ચાંચ મારવાનું બંધ કરી દે છે અને ત્યાંથી જતો રહે છે. આગળ ચાલ્યા પછી રસ્તામાં ઘણા કૂતરા આવે છે, જે વૃદ્ધ મહિલાનો રસ્તો રોકે છે. પછી યમદૂત કહેવા લાગ્યા, હે વૃદ્ધ સ્ત્રી, જો તમે તમારા જીવનમાં કૂતરાઓને ખવડાવ્યું છે તો ફક્ત કૂતરા જ તમારો આગળ જવાનો રસ્તો રોકશે નહીં. એમની વાત સાંભળીને વૃદ્ધ સ્ત્રી કૂતરાઓને બોલાવવા લાગી. પછી બધા કૂતરા પોતાનો રસ્તો બદલીને આગળ વધે છે. પછી વૃદ્ધ મહિલા આગળ વધે છે. થોડી દૂર ચાલ્યા પછી વૃદ્ધ મહિલાના પગમાં કાંટા વાગવા લાગે છે. પછી યમદૂતે વૃદ્ધ સ્ત્રીને કહ્યું, વૃદ્ધ સ્ત્રી, તમે તમારા જીવનમાં ક્યારે કોઈને પગરખા કે ચંપલ દાનમાં આપ્યા છે? તે વૃદ્ધ મહિલાએ તેના જીવનમાં ઘણી વખત ચંપલ અને પગરખા દાનમાં આપ્યા હતા. થોડીક વારમાં વૃદ્ધ મહિલાના પગમાં ચંપલ આવી ગયા અને પછી વૃદ્ધ મહિલા આગળ વધ્યા. પછી યમદૂત વૃદ્ધ મહિલાને યમરાજ પાસે લઈ ગયા. પછી યમરાજ તેમના ચિત્રગુપ્તને કહે છે, ચિત્રગુપ્ત, જરા જુઓ, આ વૃદ્ધ મહિલાએ તેના જીવનકાળમાં શું કાર્ય કર્યા છે. પછી ચિત્રગુપ્તે તેનું પુસ્તક ખોલે છે અને વૃદ્ધ મહિલાનો હિસાબ જુએ છે કે તેણે તેના જીવનકાળ દરમિયાન કેટલા સારા કાર્યો કર્યા છે અને કેટલા ખરાબ કાર્યો કર્યા છે. આ જોઈને ચિત્રગુપ્ત કહે છે, હે ધર્મરાજ, આ વૃદ્ધ સ્ત્રીએ જીવનભર દાન પુણ્ય ઘણું કર્યું છે, ભગવાનની પૂજા પણ કરી છે, પરંતુ તેને સૌથી મોટી ભૂલ કરી છે, જેના કારણે તેને તેનું ફળ મળતું નથી અને તે સ્વર્ગમાં જઈ શકતી નથી. ત્યારે યમરાજ કહે છે, વૃદ્ધ માતા, જુઓ, તમારી ભૂલને કારણે તમારા પૂર્વજોની આત્મા આજે પણ ભટકે છે અને તમારે પણ ભટકવું પડશે, કારણ કે તમે ઘરમાં કૂતરો પાળ્યો હતો. તમારા બધા પૂર્વજોની આત્મા અંદર ભટકતી હતી, તેના પ્રભાવથી તમારા દાનનું ફળ નાશ પામ્યું છે. કારણ કે જે ઘરમાં કૂતરો પાળવામાં આવે છે ત્યાં દેવતાઓ ભોજન ગ્રહણ કરતા નથી. જો ઘરમાં કૂતરો હોય અને કોઈ મૃત્યુ પામે તો દેવતાઓ સુધી પહોંચેલી વસ્તુઓ પણ દેવતાઓ સ્વીકારતા નથી. બ્રાહ્મણો દ્વારા કરવામાં આવતા પવિત્ર યજ્ઞ પણ જો કૂતરાનો સ્પર્શ કરે તો તે નાશ થાય છે.
એટલે કે ધર્મ પ્રમાણે બ્રાહ્મણો પણ કૂતરા પાળનારાઓના ઘરે આવતા નથી. કૂતરો જે ખોરાક પર નજર રાખે છે તે ખાવા માટે પણ યોગ્ય નથી. જો તે જ કૂતરો કોઈને સૂંઘે છે તો તે સૂંઘવાથી વ્યક્તિ અશુદ્ધ થઈ જાય છે. આ ક્રિયાઓને લીધે વ્યક્તિએ ક્યારે ઘરની અંદર કૂતરો ન રાખવો જોઈએ. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે દેવી, જો કોઈ માણસ કૂતરો રાખે છે તો એને ઘરની અંદર પ્રવેશવા દેવો જોઈએ નહીં, કારણ કે જો કૂતરો ઘરમાં પ્રવેશ કરે છે તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તેમના ઘરમાં હંમેશા ગરીબી રહે છે. પછી આગળ ભગવાન શિવ કહે છે, હે દેવી, હવે હું તમને એક નાનો સંવાદ સંભળાવીશ જેમાં યુધિષ્ઠિરને પણ એક કૂતરા સાથેના વર્તનને કારણે સ્વર્ગમાંથી બહાર જ રોકી દેવામાં આવ્યા હતા. જ્યારે યુધિષ્ઠિર એ ભગવાન નારાયણને પૂછ્યું કે શું આ કૂતરાને મારી સાથે સ્વર્ગમાં લઈ જઈ શકીશ? ત્યારે ભગવાન નારાયણ બોલ્યા, ધર્મરાજ, કૂતરા પાળનારને સ્વર્ગમાં સ્થાન નથી મળતું, કારણ કે જે ઘરમાં કૂતરાઓ પાળવામાં આવે છે ત્યાં જો પુણ્ય, દાન, હવન જેવું કરવામાં આવે તો તેનું ફળ ક્રોધ વર્ષ નામનો રાક્ષસ ગ્રહણ કરી લે છે. તેથી ઘરના સભ્યો દ્વારા કરવામાં આવેલ દાન, પુણ્યને હવન વગેરેનું ફળ માત્ર કૂતરાને જોઈને જ નિષ્ફળ બની જાય છે. તેથી ઘરમાં કૂતરો રાખવો સંપૂર્ણપણે વર્જિત છે. પછી ભગવાન શિવ કહે છે, કૂતરાનું રક્ષણ પણ કરવું જોઈએ, તેને પણ ખવડાવવું જોઈએ. કૂતરાને ઘરમાં દરરોજ એક ઘરની રોટલીનો અધિકાર છે, તેને ક્યારે હેરાન ના કરવો જોઈએ અને દરવાજામાંથી જ સેવા કરવી જોઈએ. ઘરની અંદર માત્ર મહેમાનો અને ગાયો રાખવી જોઈએ અને ઘરની બહાર કૂતરા, કાગડા વગેરે પ્રાણીઓની સેવા કરવી જોઈએ, જે ખૂબ જ ફળદાયી છે. આ કળિયુગમાં માણસ એટલો મૂર્ખ બની ગયો છે, એ લોકો ગાય અને વૃદ્ધ માતા પિતાને ઘરની બહાર કાઢે છે અને કૂતરાને ઘરની અંદર રાખે છે અને તેને થાળીમાં ખાવાનું આપે છે અને તેને પલંગ પર સુવા પણ દે છે અને તેને આખા ઘરમાં આઝાદી આપે છે. તે આસપાસ ફરે છે અને આખા ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે, જેનાથી ઘરમાં ગરીબી આવે છે. આવા ઘરોની અંદર રહેતા લોકો તમામ રોગોની ઝપટમાં આવી જાય છે અને જ્યાં આવું થાય છે ત્યાં એક દિવસ ઘર ચોક્કસપણે તૂટી જશે. તેથી જો તમારે સ્વર્ગમાં જવું હોય, સુખ ભોગવવું હોય, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવી હોય અને જીવનની અધોગતિથી બચવું હોય તો ગાય અને વૃદ્ધ માતા પિતાને ઘરની અંદર રાખો અને કૂતરાને બહાર રાખો, કારણ કે કૂતરાને ઘરના પલંગ કે ગાદલા વગેરે પર સુવાસથી ઘરનું પતન થાય છે. કૂતરો પાળવો એ ખોટી વાત નથી, પણ ઘરની અંદર પાળવા અશુભ છે. કૂતરાઓને તેમની જગ્યાએ રાખીને ખવડાવો, કારણ કે કૂતરાને ખવડાવવાથી ઘરમાં સકારાત્મકતા રહે છે અને નકારાત્મક ઉર્જા આસપાસ ભટકતી નથી. કૂતરો ભૂત અને આત્માઓને રોકવામાં સક્ષમ છે અને તેમને જોઈ શકે છે. દુષ્ટ આત્માઓ ક્યારે એવા ઘરોમાં પ્રવેશી શકતા નથી જ્યાં લોકો કૂતરાઓને ખવડાવે છે. કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન શનિદેવના આશીર્વાદ સાથે કુંડળીમાં રહેલા રાહુ કેતુ દોષ પણ દૂર થાય છે. કૂતરાને ખવડાવવાથી ઘરમાં જલ્દી બાળકનો જન્મ થાય છે. અકસ્માતનો ડર પણ દૂર થઈ જાય છે, કારણ કે કૂતરાને અકસ્માતની પહેલેથી જાણ હોય છે. તેથી જો તમે ક્યારેક કૂતરાને પાળવા માંગો છો તો તેને ઘરની અંદર નહીં, પરંતુ ઘરની બહારની જગ્યાએ રાખવો જોઈએ. ઘરની બહારથી કૂતરાને પાળવા અને ખવડાવવાથી ઘરમાં હંમેશા પ્રગતિ થાય છે. આ સાંભળીને વૃદ્ધ સ્ત્રી આશ્ચર્યચકિત થઈ જાય છે અને યમરાજને કહેવા લાગી છે, યમરાજ, કૃપા કરીને મને ફક્ત સાત દિવસનો સમય આપો અને મને પૃથ્વી પર પાછા મોકલો. તે પછી આ સાત દિવસોમાં હું કૂતરાને બહાર યોગ્ય જગ્યાએ રાખીશ અને ફરીથી પૂજા કરીશ, દાન કરીશ, ભગવાનની સ્તુતિ કરીશ. તે વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને યમરાજ તેને પૃથ્વી પર પાછી મોકલે છે. પછી જ્યારે તે વૃદ્ધ સ્ત્રી ધરતી પર આવે છે, પછી વૃદ્ધ સ્ત્રી કૂતરાને ઘરની બહાર લાવે છે અને ધીમે ધીમે ભગવાનનું સ્મરણ કરે છે, કીર્તન કરે છે, ભગવાનને અર્પણ કરે છે, હવન યજ્ઞ કરે છે અને પછી સાત દિવસ પછી વૃદ્ધ સ્ત્રીના કાર્યથી ખુશ થઈને તેને સ્વર્ગમાં લઈ જવા માટે યમરાજ યમદૂતોને એક દિવ્ય વિમાન લઈને ધરતી પર મોકલે છે. તે દિવ્ય વિમાનમાં બેસીને સ્વર્ગમાં પહોંચે છે. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, આ રીતે ઘરમાં કૂતરો ન પાળવો જોઈએ. જો તમારે કૂતરો પાળવો હોય તો તેને ઘરની બહાર રાખવો જોઈએ. કૂતરાને ઘરની અંદર રાખવાથી સ્વર્ગ નથી મળતું અને પૂર્વજોની આત્માને પણ મોક્ષ નથી મળતો અને આવા ઘરની કદી પ્રગતિ થતી નથી. દેવી લક્ષ્મી ઘરથી દૂર જાય છે.
અને આવા ઘર હંમેશા પડી ભાંગે છે. ઘરની બહાર કૂતરાને ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. આનાથી ઘરમાં હંમેશા પૂર્વજોને મોક્ષ મળે છે અને ઘરના કોઈ પણ સભ્ય પર આવનારી કોઈ પણ આફત ટળી જાય છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ધન્યવાદ.